અમુક અમુક હદકશરો કાકા ભણી ગયા ને એ લોકો પાસે બહુ આવું ન માને મની વેસ્ટ ટાઈમ વેસ્ટ આ બધી સ્ટોરીઓ છે એકચ્યુઅલી આપણે ભગવાનની ખબર જ નથી ને આવું કાંઈ હોય નહીં કાળોદરીમાં નાગ નથી અને આ બધું શું છે માખણ ચટુ ભગવાન આમ કહેતા વાડી ભેગું થાન રોજ ઉડકાઈ ને સોટ્યું હું કારું ના આ ખરેખર અધકશીરા બહુ દખ

એટલે એવી કોઈ વ્યક્તિ હોય મારા પ્રસંગ યાદ આવ્યો એટલે કહું એવી કોઈ વ્યક્તિ હોય અને કહેજો કે તારામાં તેવડ હોય તો ભગવાનને બબે કટકા ગાળ્યો દે તારો વાળ વાકો નહીં થાય પણ એ ભલા માણા એક ધ્યાન રાખજે શું એના ભક્તને કોઈ દી તુકારો કરતો નહીં નીતિ સહન નહીં કરી શકે જ્યારે જ્યારે ભક્તની આંખમાં આહુડા આવ્યા છે ત્યારે વૈકુટ ગાંજ્યું છે આવે પાછો ભરોસો હતો નરસિંહ મહેતાના બાવન કામ કરવા માટે હાડી છસો વર્ષ પેલા જાજો સમય નથી થયો સાહેબ જુનાળાની ધરતીમાં બાવન કામ કરવા માટે આવતો હોય બાવન કામ કરી જવું નરસિંહ મહેતાના આ કોણ કરે છે આ એને જ કીધું વિચાર દેનારો એ છે કે તારા કુટુંબમાં મારી કથા મારે સાંભળવી છે રાવણને અભિમાન આવ્યું એ તો રામ ના અવતાર પહેલા આવ્યો રાવણ ભગવાન શિવ નો પરમ ઉપાસક કૈલાસ ઊંચો કર્યો પછી પાર્વતીજી એ ભોળાનાથ ને કીધું કે હવે છે ને એને કહી દેજો આ માથાલા ને અહિયા કૈલાસ ન આવે તમે અહીંયા લંકા ભેગા તમે જાજો એકલા પૂજા કરી લે ખોટો એને ધક્કો ન કરાવતો તમે અતા સમાધિ માં બધું ઊંચું કર્યું છોકરા બરફ બરફમાં લફરતા હતા બધા ઘડુ ઢડુ આખો કૈલાસ ઊંચો કર્યો

મનમાં ભિમાનનો ગોળો ચડ્યો શિવ હું કહું ત્યારે હાજર થઈ જાય ભગવાન બ્રહ્માજી પોતે વિધાતા પોતે હું કહું એટલા લેખ લખે ત્રણે બે લોકમાં મારું રાજ હાલે છે એક વિષ્ણુ અમારા હાથમાં આવતા નથી જો વિષ્ણુ મને મળી જાય ને તો વિષ્ણુ ને મારી કાબુમાં કરી લો એટલે ત્રણેય લોકમાં મારો ડંકો વાગે પછી વિષ્ણુ ને ગોતેણે ચડ્યો

ભલે માલી અંદર ગયા રાવણ આમ માલી આમ ત્રાહા થાય દહ માં આમ ત્રાહો થયું એ હારા માથા હોય ને ત્રાહા હોય ને એને રાવણ કહેવાય ઝાઝા માથા થઈ ગયા પછી વિવેક રખાય પાણી ભાઈ દહ લોટ એક મોટો બીજા નાના નાના ગ્લાસ આપી મોટા પ્રમાણે દેવાય ને બધા આમ બધું એવું હોય હા કીધું ને તમે ગમે એટલું કઈ કરો પકડાવું નહીં રાવણ તારી ઘોડે હું વિષ્ણુને હું જ ગોતતો હતો તારે તો બીજી કોઈ તકલીફ નથી મારે તો ત્રણ પેઢી થી વેર મારા બાપનો બાપ પ્રહલાદ એનો બાપ હિરણાકશીપુ એને મારનાર વિષ્ણુ છે મારે ત્રણ પેઢી થી વેર આલ્યો આવે હું તારી ઘોડે ગોતતો હતો પણ રાવણ વિનંતી કરીને એટલું કહું કે વિષ્ણુના જેટલા શાળા કરવા એટલા કરી લેજે પણ એના ભક્ત નો કોઈ દી કરતો નહીં છતાં તારે જાણવું હોય તો આવ્યું વામન બની ને જેથી મારી પાસે આવ્યો ને વામન માલી વિરાટ બન્યો ને ત્રણ ડગલામાં પૃથ્વી માપી લીધી હું એના ચરણે હોય ગયો હતો વામન બન્યું વિરાટ આવ્યો હોય તો વિરાટ માલી વિરાટ બન્યો હોય તો કૌડો અને હારે વેર ન રખાય અને એ રાવણ મારા વિષ્ણુના તળિયા હું મારી જીભથી સાટતો થતો અને ભગવાન વિષ્ણુએ જ્યારે મારા મોટા હામું જોયું ને કીધું બલિ શું કરે કે મારા બાપ હું તો દૈંતનો દીકરો છું મારો વાળે બરડ હોય ને તારો તો કમળની પાખડી જેવા તારા પગના તળિયા છે તે મારા માથા ઉપર પગ મૂક્યો મારા વાળથી જો તને છે વેદના થઈ હોય તો આ બલીને માફ કરજે એટલે તારા જીભ પગના તળિયા મારી જીભે જીભે સાટું છું ત્યારથી અહીં તાતાળ લોકમાં બેઠો છું અને સતાય જે તારે વિષ્ણુને ગોતવું હોય તો થોડોક અંદર રૂમમાં ઓરડા મોટા ઓરડા એમાં હરણાક જ શીખવું વખત ના સાહેબ પટારા પડેલા અને રાવણે કીધું કે આમણે પટારો ખોલ રાવણ કીધું બોલી ખોલ પટારો હવે જેને કૈલા સૂચો કર્યો એને પટારો ખોલતા નામ કરાર દે પટારો ખોલ્યો અને રાવણ ને કીધું જોજો અંદર શું છે કે ચક્ર પડ્યું રાવણ કે તે કૈલા સૂચો કર્યો ને કા હવે ચક્ર બારું કાય ગોળ ચકરડું હતું બારું કાય રાવણે હાથ નાખ્યો પણ ચક્ર હલ્યું નહીં

તું અમને હું લંકા વાળા સમજ બરાબર વીચનું ક્યાં છે વીચનું ક્યાં છે સોટું કારું જાદા મોટા છે ગમે બોલવાનું રાવણ કે પણ આમ જો આ હજુ કેમ ને ત્યારે બલિ ની આંખમાં આહોડા છે ને એટલું કીધું કઈ રાવણ કૈલાસ ઊંચો થયો હશે ને તારી ભક્તિ થી છો હશે તારી શક્તિ થી નહીં વ્યામ હોય તો કાઢ નાખ છે

હવે અવે ભાઈ ઈ મારો દાદો હિરણા કશીપુ અને મારો દાદો પ્રહલાદ જેદી પાંચ વર્ષનો હતો અને મારા દાદાએ થંભ ધગાયો અને તેદી મારો દાદો પ્રહલાદ રોતો હતો ને હાથ જોડીને કહેતો હતો પિતાજી માફ કરજો પણ આવે રહેવા ગયો હવે હાથ થાય નઈ તારો ભગવાન હોય તો બસ ભરાને ફરીવાર પ્રહલાદ બોલ્યા હું તમને પગે લાગુ પિતાજી હવે હાથ થાય

એનો સાળો કરવા જેવો નથી એટલે અમારો કવિ કાગ બાપુ લખે કે એને ભરોસે રહેવાય એમાં પંડના નો ડોળાય આમ હોય ને તેમ હોય ને કૃષ્ણ ગીતામાં આમ બોલ્યા ને એની ભૂલું તું હું કાઢ ભાઈ આવું કીધું છે ભગવાન ઈ જ કીધું તારા હાટું નથી કીધું સ્વીકારી લે એટલે શું કહું આ દુનિયામાં કોઈ એવું દુઃખી છે જ નહીં તમારા આખા જેટલા સરપંચો બે તો બોડ કિના સરપંચ બેઠા છે બધા આજુબાજુના ઘણા ગામ છે કોઈ તમારા આખા ગામમાં આપણે કે આખો દી મહેનત કરે રોટલા ભેગા થાય તાલુકામાં સદસ્યો બેઠા છે આવ્યો કોઈ એવો કે ભાઈ હાજર માઇન્ડ રોટલા ભેગા થાય નહીં એવું એક પણ વ્યક્તિ નથી અત્યારે આગળ વીણે એ ટેસડા સાહેબ ગંદકી તો માણસની આંખમાં છે બાકી કચરો વીણવા વાળાને એમાં એનો રોટલો દેખાય છે અને મેં કીધું ને કે તમને કોણ બોલાવે છે એના ઉપર આધાર છે બાકી વેલકમ તો પગ લુસણિયા ઉપર લખ્યું હોય છે નાની હુની વાત નથી આ ભાઈ કોણ તમને બોલાવે છે એના ઉપર આધાર છે એટલે માણસની અંદર એટલે હું એમ કઉ કોઈ દુખી છે જ નહીં છતાં મેં કરોડપતિને દુઃખી જોઈએ આ દુનિયામાં દુખી કોણ છે ખબર જે બીજાની પ્રગતિ ન સ્વીકારી શકે ને એ જ આ દુનિયામાં દુઃખી હોય બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારતો થઈ જાય એ ભલે નાનો માણા હોય પણ મનનો બહુ મોટો